હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ઘઉંના લોટનું chuttu churmu બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તે મેં આવા 2.5 બાઉલ ઘઉંનો કકરો લોટ લીધો છે. જે લાડુ સ્પેશિયલ આવે છે એ નહીં લેવાનો, આપણે ઘઉંનો લોટ કકરો કહેવાનો. અથવા તમે જો તમારી ઘરે ઘંટી હોય તો ઘરે પણ એને કકરો દળી શકો છો, અથવા ઘંટીએ પણ આવો લોટ મળી જાય છે. તો એને આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી સારી રીતે મોઈ કાઢીશું. લોટ આપણો બધો મોવાઈ ગયો છે. તો એની અંદર આપણે થોડું આપણી આંગળી ટચ થાય એટલું ગરમ પાણી કરવાનું અને એનાથી લોટ બાંધવાનો. પાણી બધું અંદર સરસ મિક્સ થઈ ગયું છે. લગભગ અડધી વાટકી જેટલું જ પાણી આની અંદર ગયું છે, એટલે પાણી થોડી ધીરે ધીરે એડ કરવાનું, લોટ આપણો ઢીલો ના થઈ જાય. હવે આના મુઠિયા વાળી દઈશું. આ રીતે આપણે બધા જ મુઠિયા વાળી લેવાના છે. બધા જ મુઠિયા આપણા વળાઈ ગયા છે. તો હવે આને આપણે તળી લઈશું. તળવા માટેનું તેલ આપણું થઈ ગયું છે. એક વખત તેલ આવી રીતે એકદમ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એને ધીમા તાપે જ તળવાના. 3-1 મિનિટ પછી એને એક વખત આપણે એને ફેરવી લેવાના. આ રીતે એકદમ ધીમા ગેસ પર આપણે તળીશું ને તો અંદરથી પણ એકદમ સરસ એ બફાઈ જશે.
આવી રીતે 2-3 મિનિટે એને ફેરવતા રહેવાનું, એટલે એકદમ સરસ અંદરથી ને બહારથી બંને બાજુથી સરસ બફાઈ જાય. 3એક મિનિટ પછી આપણે એને ફેરવી દઈશું. આવી રીતે 2-3 મિનિટે એને ફેરવતું રહેવાનું, એટલે અંદરથી અને બહારથી બંને સાઈડથી સરસ તળાઈ જશે. એ વચ્ચે એવું લાગે આપણને કે આપણું તેલ ઠંડુ થવા લાગ્યું છે, એટલે આવા જે બબલ્સ છે તે એકદમ ઓછા થશે. તો 1 મિનિટ માટે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેવાની અને ફરી પાછી એને સ્લો કરી દેવાની. 7-1 મિનિટ થઈ છે અને આપણા મુઠિયા પણ તળાઈ ગયા છે. એને બહારથી પણ એકદમ ગોલ્ડન બ્રાઉન નહીં થવા દેવાના, હવે મીડિયમ જ રહેવા દેવાના. તો હવે આપણે આને કાઢી લઈશું. આ રીતે બીજા પણ આપણે મુઠિયા તળી લઈશું. આ મુઠિયા પણ આપણા તળાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મુઠિયા પણ કાઢી લઈશું. એક બાઉલમાં બધા મુઠિયા આપણે કાઢી લીધા છે. હવે એને આપણે ઢાંકી દઈશું અને બરાબર ઠંડા થવા દઈશું. જો મુઠિયા આપણા સરસ ઠંડા થઈ ગયા છે, તો એને આવી રીતે હાથેથી થોડા તોડી કાઢીશું. અને આપણે આને મિક્સરમાં પીસી લઈશું. એને આપણે આવી રીતે સરસ પીસી લીધા છે, અંદર એક પણ ગાંગડી નથી. અને જો કદાચ તમને એવું લાગે તો એને ચાળણીથી ચાળી કાઢવાનું. તો હવે આની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. તો એના માટે આપણે જેમાં મુઠિયા તળ્યા હતા એ જ કઢાઈ લીધી છે. એની અંદર હું આ પોણી વાડકી ઘી એડ કરું છું. ઘી મારું ઠરેલું છે થોડું, એટલે પોણી વાડકી છે. ગરમ કરેલું હોય તો એક વાટકી લેવાનું. એની અંદર આપણે 2 વાડકી ગોળ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ કરીને આ ગોળને આપણે ઓગાળવાનો છે. એનો પાયો નથી કરવાનો, ફક્ત ઓગાળવાનો છે.
ગળપણ તમે તમારા ટેસ્ટ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. આપણે આજે આ chuttu churmu બનાવવાના છે, એટલે એ એકદમ ઘીથી લસલસતું હોય તો જ સરસ લાગે, એટલા માટે આમાં થોડું ઘી વધારે જાય છે. જો લાડુ વાળવા હોય તો થોડું ઓછું ઘી લેવાનું. આપણો ગોળ ઓગળી ગયો છે અને આવું સરસ ઉપર ફીણ ફીણ થાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણની અંદર ગોળ ઘીનો પાયો એડ કરી દઈશું. અને એની અંદર બદામ, કાજુ, દ્રાક્ષ, જાયફળનો પાવડર અને ઇલાયચીનો પાવડર આ મિક્સ કરીશું. એને હલાવી લઈશું. તો આપણું આ ચૂરમું તૈયાર છે. તો એને આપણે હવે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ઘઉંના લોટનું chuttu churmu. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.